ભાણવડથી પાંચ કિલોમીટર દૂર હાઈવે પર આવેલ રૂપામોરા ગામ ખાતે અગિયાર વર્ષની માસૂમ બાળાએ કૂતરાએ બટકા ભરતા તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું. ભાણવડથી મનીષ ઘેલાણીનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડના રૂપામોરા ગામે કૂતરાઓએ આતંક મચાવી અગિયાર વર્ષની માસૂમ બાળકીને ફાડી ખાતા તેમનું સારવાર દરમિયાન કરુણ મૃત્યુ થયું હતું. આ બનાવથી રૂપામોરા ગામમાં હાહાકાર મચી જવા પામ્યો છે. બાળકીના સ્મશાન યાત્રામાં આંસુનો દરિયો છલકાયેલો જોવા મળ્યો હતો. કરુણ બનાવની મળતી વિગત અનુસાર ભાણવડના જામખંભાલીયા હાઈવે માર્ગ પર રૂપામોરા ગામે આવેલ છે, ત્યાં સગર સમાજની અગિયાર વર્ષની બાળા પુરીબેન હીરાભાઈ પીપરોતર પોતાની ખેતર નજીક રમતી હતી. તે દરમિયાન પાંચથી છ કૂતરાઓ ત્યાં આવી પહોંચ્યા હતા અને પુરીબેન પર હુમલો કરતા ભારે ઈજા પહોંચાડી હતી. તાત્કાલિક અસરથી તેમને લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ઈજા ગંભીર હોય અને સારવાર મળે તે પહેલાં જ તેમનું મૃત્યુ નીપજ્યું હતું. રૂપામોરા ગામની બાળકી પુરીબેન છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે અને તેમનું નિધન થતાં શાળામાં અને ગામમાં શોકનું વાતાવરણ ફરી વળ્યું છે.